નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ ટ્વેન્ટી બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર આજના સ્થાનિક સમાચારો પર. ભાજપના વિરોધમાં જ મતદાન કરવાનો નિર્ણય. વડોદરામાં વસતા ક્ષત્રિયણીઓએ આકરા પાણીએ સાત મે સુધી પ્રતિક ઉપવાસ કરશે. વડોદરામાં હનુમાનજીની શોભાયાત્રાની પૂર્વ સંધ્યાએ ફતેપુરામાં યોજાઈ ફ્લેગ માર્ચ. કેનેરા બેંકમાં ગોલ્ડ લોન કૌભાંડ, વડોદરામાં જ્વેલરી શોપ ચલાવતા દંપતીએ સવા બે કરોડ ગુમાવ્યા. સુરત લોકસભાની ચૂંટણીનો વડોદરામાં પોલિટિકલ ડ્રામા, બીએસપીના ઉમેદવારને શોધવા હલ્લાબોલ બાદ દારૂની રેડ. વડોદરા પાસે ફુલવાડી ગામના તળાવમાં મગર યુવકને ખેંચી ગયો, છ મહાકાય મગરો વચ્ચે કામગીરી. હવે જોઈએ રાજ્યના સમાચારો. gujarat સ્થાપના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે વતનની મુલાકાતે, દાહોદ અને પંચમહાલના ઉમેદવાર માટે કરશે પ્રચાર. ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ, રાજકોટમાં સંકલન સમિતિએ ભાજપ વિરુદ્ધ મતદાન કરાવવા કાર્યાલય ખોલ્યું. સાળંગપુરમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી, બસો પચાસ કિલોની કેક કાપી દાદાને સુવર્ણ વાઘાનો શણગાર કરાયો. બપોરે એક વાગે સીએમ ભૂપેન્દ્ર પટેલ દાદાના દર્શને પધારશે. રાષ્ટ્રપતિના હસ્તે સન્માનિત મેડિસિન ક્ષેત્રે યોગદાન બદલ ડોક્ટર તેજસ પટેલને પદ્મભૂષણ એવોર્ડ. અમદાવાદ એરપોર્ટ પર પ્રવાસી પાસેથી ચોત્રીસ લાખનું સોનું પકડાયું. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. પીએમએ કહ્યું, વિપક્ષે મુસ્લિમો માટે કંઈ જ નથી કર્યું, અમે હજનો કોટા વધાર્યો છે. વેંકૈયા નાયડુ સહિત ત્રણને પદ્મવિભૂષણ, ડોક્ટર તેજસ પટેલ, મિથુન ચક્રવર્તી સહિત સત્તરને પદ્મભૂષણ, એકસો દસને પદ્મશ્રી મળ્યા. લંડનના સ્ટોક પાર્ક એસ્ટેટમાં યોજાશે અનંત રાધિકાના લગ્ન, નીતા અંબાણીએ શરૂ કરી તૈયારીઓ. અમેરિકાનું નાગરિકત્વ મેળવવામાં ભારતીય બીજા ક્રમે, સૌથી વધુ નાગરિકત્વ મેક્સિકનને મળ્યું છે. મલેશિયામાં બે સૈન્ય હેલિકોપ્ટરની હવામાં થઈ જોરદાર ટક્કર, દસ ક્રૂ મેમ્બરના થયા મોત. હવે જોઈએ મનોરંજનના સમાચારો. રાજસ્થાન ક્વોલિફાય થવાથી માત્ર એક જીત દૂર, મુંબઈને નવ વિકેટે હરાવ્યું, જયસ્વાલે જબરજસ્ત સદી ફટકારી, સંદીપ શર્માની પાંચ વિકેટ. ફિલ્મ શ્રીકાંતનું ગીત પાપા કહેતે હૈ લોન્ચ ઇવેન્ટમાં આમિર ઇમોશનલ થયો, રાજકુમાર રાવ સહિત તમામ કલાકારોએ બ્લાઇન્ડ બેન્ડ સાથે ગીત ગાયું. રાહાનાના જન્મ પછી આલિયા ભટ્ટ થેરાપી લેતી હતી, એક્ટ્રેસે કહ્યું, હું મારી મેન્ટલ હેલ્થ પર બહુ જ કામ કરી રહી છું, માતૃત્વ સતત શીખવાની પ્રક્રિયા છે. અલીબાગમાં પણ અમિતાભે દસ કરોડની પ્રોપર્ટી ખરીદી. સેન્સેક્સમાં બસોથી વધુ પોઈન્ટનો ઉછાળો, તો તોતેર હજાર આઠસો પચાસના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. નિફ્ટીમાં પણ પચાસથી વધુ પોઈન્ટનો થયો વધારો. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.